ભૂપેન્દ્ર પટેલ સહિત 60,000થી વધુ ભાજપ કાર્યકરો ઉપસ્થિત રહેશે. ત્યારે આ વિજય વિશ્વાસ સભાને લઈને હાલ તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરી દેવામાં આવી છે. આ સભામાં પણ પ્રેક્ષકોને વડાપ્રધાન નજીકથી જોવા મળે તે માટે 15થી વધુ મોટા સ્ક્રીન ગોઠવી દેવાયા છે. સાથે આવનાર દરેકના વાહનો માટે પાર્કિંગની વ્યવસ્થા કરાઈ છે. ત્યારે આણંદ લોકસભાના ઉમેદવાર મિતેશ પટેલ 5 લાખ મતથી જીત મેળવશે તેવી આશા આણંદના ધારાસભ્ય યોગેશ પટેલે વ્યક્ત કરી હતી.
Gujarat ના પનોતા પુત્ર, વિશ્વ નેતા, ભારતના યશસ્વી તેજસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે આણંદના આંગણે આવી રહ્યા છે ત્યારે સમગ્ર આણંદ જિલ્લો હિલોળે ચડ્યો છે. કાલે કેસરીયો સાગર અહીંયા ઝઝૂમશે અને ખૂબ સારી સંખ્યામાં કાર્યકરો જ્યારે શાસ્ત્રી મેદાન ખાતે આવવાના છે ત્યારે અમે અત્યારે પૂર્ણ તૈયારીઓ કરી રહ્યા છીએ. સમગ્ર ભારત વર્ષમાં મોદી સાહેબ જ એક પ્રેરક બળ છે. Gujarat ની 26માંથી 26 સીટો ભારતીય જનતા પાર્ટી 5 લાખથી વધુ મતોથી જીતવાની જ છે. પણ જ્યારે અમારા આદરણીય નેતા અને વિશ્વ નેતા ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે હાજર હજુર આવવાના હોય ત્યારે દરેક કાર્યક્રમમાં એક નવો ઉમંગ ઉમટી આવે છે અને પ્રજાજનોમાં પણ એક નવો અનેરો ઉત્સાહ જાગી ઉઠ્યો છે.
રાજકોટ ખાતે રૂપાલાના વિરોધમાં આજથી ક્ષત્રિય અસ્મિતા ધર્મરથ ફરશે, જેમાં રૂપાલા વિરુદ્ધ